તમે?
તમારો પાડ, તમે મારી લાજ બચાવી.
અરે પાડ તો તમારો, ખરે ટાંકણે આવી ને તમે મારો જીવ બચાવ્યો.
જેમ હેંડ્યા તમારા પાવા માથે મોનારી તમારી વાટ જુએ છે કા?
પાવા માથે શું મોર ટોક્યા છે કે કોઈ મોઈ જાય? હે? અને એકલા પાવા માથે મોઈ જાય એ મોયણીમાં મીઠાશે શું?
મોહામણી મીઠી છે કે કડવી ખાધે જ ખબર પડે.
હાસ તો કાકડી દેખાવમાં કુણી લાગે, પણ ખાધે જો કડવી વખ જેવી હોય તો શા કામની?
ખરું જ તો, નારિયેળ દેખામાં દૂધ જેવું હોય પણ ખોરું નીકળે તો શા કામનો?
તો શા કામનું? <laughs> કયા ગામ રહેવું?
આજ ગામમાં. અરે ચાલો ઘેર, બાપુ તમને જોઈને રાજી થશે.
આજે નહીં, લાંબે જવું છે. ફરી કોકદન.
ક્યાં રહેવા?
રતનપુર.
હા, રતનપુર? ત્યાં તો દર બીજને દી હટાણું કરવા હું આવું જ છું.
શું વાત કરો છો? તો આ બીજને દીએ હું તમારી ત્યાં વાટ જોઈશ.
હા.
હા.
ઉથલ, મોટો જગન ભડાકો કરીને આવ્યો છો ને વધામણી દેવા આવ્યો છે.
પણ બાપુ.
હવે બાપુ ને બાપુ, ભર મેળામાં તારી બંદૂક આંચકી ગયો અને તું જોતો રહ્યો. અરે કપાઈ નમુઓ તાણી કાઢલ.
અરે પણ તમે જરા ટાઢા પડો.
ટાઢો પડું, ટાઢો પડું? ના ના, એનું તો ઠીક, અને મારું નાક કપાવ્યું. એ રૂપાળી રૂપલીનું મોઢું જોયા વગર તારો દિવસ ન ઉગતો હોય તો હાથ ઝાલીને ઘરમાં બેસાડ, તો હું જાણું કે તું મરદનો દીકરો છે.
વખત આવે એ પણ કરી દેખાડીશ બાપુ. તેથી કહેજો કે આ લાખાની વાત 1.25 લાખની હતી.
સાચા મરદ વખતની વાટ નથી જોતા નપાવટ. પૂછ પૂછ, તારી માને પૂછ. પેલા મને જોઈને ફાટ્યું ફાટ્યું બોલતી હતી. ઊંઘતી શું કામ? થોડે દાડે ઉપાડી જાઓ તો હું જાણું કે ઠાકોર તમે મરદ છો ને કેટલા પાણીમાં છો. એ જ વખતે હાથ ઝાલીને ઘરમાં ઘાલી. આજે મારા ઘરના પાણી ભરે છે, સમજો.
મારી વાત તો સાંભળો બાપુ.
મારે તારું કાંઈ સાંભળવું નથી. તું ચૂડિયો પહેર, ચૂડિયો.
બાપુ, હવે તો રૂપલીને ઘરમાં ઘાલે છૂટકો કરીશ, પછી જે થવાનું હોય થાય.
તમથી કાંઈ થઈ શકવાનું નથી નાના ઠાકોર.
વરસંગ.
હા, એક તો રૂપા અસ્ત્રીની જાત અને એમાં એનો ગલઢો બાપ, ઈ કરી હું હકવાના હતા?
તારી વાત તો સાચી છે હો વરસંગ, પણ તું રૂપલીનો કાકો થઈને.
અરે કાકા જ કાળા કામ કરાવે બાપુ. <laughs> અરે જેના નામથી નાના છોકરાઓ રમતા બંધ થઈ જાય ઈ મોટા ઠાકોરની ધાક.
હા, અને એના જ દીકરાનું મેળામાં નાક કપાણું ઈ પણ રૂપલીના કારણે. બાપના કડવા વખ જેવા વેણ સાંભળવા પડ્યા ઈ પણ રૂપલીના કારણે. <laughs> અને મેળાની વાત કાલે આખું મેવાસનું ગામ જાણશે ત્યારે સૌ નાના ઠાકોરના નામ પર થૂંકશે, ઈ પણ રૂપલીના કારણે.
વારસંગ,
અરે હલકા વરણના પેટે જન્મેલા આવા મોળિયા જ પાકે ને ઠાકોર.
વારસંગ,
એવું હું નહીં, મેવાસના લોકો બોલશે બાપુ, મેવાસના લોકો.
તો ઈ લોકોને હું ગોળીએ દઈશ.
અરે ગામ લોકોની બોલતી બંધ કરવી હોય ને તો રૂપલીને રાતોરાત ઉપાડો, તમારા ઘરના ગલોપા કરાવો, પાણી ભરાવો. અરે બોલ્યું પાડશો ને તો ગામ લોકોની બોલતી બંધ થાય. બાકી જો રૂપલીથી બી ગયા હોત તો પછી આ રૂપલીનો કાકો શું કરી શકવાનો?
અરે હટ! આજ રાતે જ હું રૂપલીને મારા ઘરમાં ખાલીશ, આજ રાતે જ.
કોણ હશે આટલી મધરાતે? કોણ લખા?
બાપુ, તેજ નરાધમ, આજે તને હું જીવતો નહીં મેલું. લાખા,
ખબરદાર!
નહીં, છોડી દો, છોડી દો મને.
લઈ હાલો એને, હાલો.
હું કહું છું, છોડી દો મને, છોડી દો મને.
મારી રૂપલી. આજ ક્યાં ગયો મારો સણો? આજ તો તને મારી કરીને છોડે. હા, લોકો મને નમાલો કહેતા હતા. આજ ક્યાં ગયો મારો સણો? આજ તો તને મારી કરીને છોડે. હા, લોકો મને નમાલો કહેતા હતા. હે, ઠાકોર નો દીકરો નહોતા કહેતા. ગાલી દીધી ને મારા ઘરમાં. હા, ક્યાં ગઈ મારી પાટલી? આ ક્યાંથી હાથમાં આવ્યું? હાળાને ચડી ગઈ લાગે છે. હારી છટકીને ક્યાં જતી હતી? આજે તું ન છટકી કે રૂપલી. હા, આ લાખાની વાત તો 1.25 લાખની હોય છે.
પેલી ધારનો માલ હારો છે. મારી રૂપલી, એ રૂપલી.
આ લે પહેલી ધારનો માલ.
કોણ? રૂપા,
હું પામી ગઈ છું કાકા. તમે જ આ કૂતરાને દારૂ પાયો, તમે જ આ ચડાવ ધનેડાને અહીં લાવેલા.
હું એવું કામ કરું?
કારણ કે હું પૈણીને સાસરે જાઉં પછી પાછળથી મારા બાપુની જમીનને આ ખોરડું હજમ કરી જવાની તમારી દાનત છે, એટલે જ આવો તાશીરો કર્યો. તમારે નખો દિયું ખાવું છે, નખો દિયું.
ઈ તો અમારા હકનું છે રૂપલી.
હકનું? કાન ખોલીને સાંભળી લે કાકી, મારા જીવતા જીવત તમારા બેઉના દાંત ખાટા ન કરી દઉં તો મારું નામ રૂપા નહીં. આ ઘર ક્યારેય બંધ નહીં થાય. હું જીવીશ આ ઘરમાં ને મરીશ આ ઘરમાં. પછી આવજો તો ખરા નખો દીવ ખાવા. હાલો બાપ.
હાલ.
આવો આવો, કેમ છો?
અલ્યા નાથિયો,
અરે ક્યાં ભાગ્યા ભાઈ? ઓહો, હવારે કોણ જાણે કોનું મોઢું જોયું, કોઈ હાથમાં જ આવતું નથી. અરે આવો આવો ભાઈ, મારે કોણ જાણે જેટલા ઘરાક મળે એટલા ભાગી જાય.
અલ્યા નાથિયો, ભાગો ભાગો.
અરે આ ક્યાં ભટકાણી માર્યા ઠાર. કેમ છો, કેમ છો? મારે ગુમેલ મારે ગુમેલ, હાથે તારે માથે તારે પાણીની હેલ.
હુપ.
સપ લ્યો સપ.
અલ્યા નાત્યા, આ હંધાએ તને ભાળીને ભાગી કા ગયા કહું છું?
બીવે આપણાથી હંધાઈની પાસે પૈસા ઉછીના માગું તે ભાગી જાય.
રોયા, આખા મેવાસમાં એવું કોઈ નથી કે જેની પાસેથી તે પૈસા ઉછીના ન લીધા હોય.
હા, અરે ગાંડી, એ તો વ્યવહાર કેવાય. આપણો હાથ ભીડમાં હોય તો માગવા પડે, સમજી ને તું?
ને મુઆ એવું કોઈ નથી કે જેને તે પૈસા પાછા વાળ્યા હોય.
આ હા.
હું હે કરસ એટલે તો મેવાસના મોટિયાર તારાથી મોં હંતાડે છે. હે કરસ પાછો? હું તને એમ કહું કે ઈ કરતા તું કઈ કામ ધંધો કા નથી કરતો? હા,
હવે સોરી સપાટી તો આપણને રૂપાબેનની જેમ બિલકુલ ગમે નહીં.
તો પછી પોલીસ થા,
જો તો પોલીસ થાણે પોલીસ થવા માટે, પણ એ લોકોએ મને ગડગડિયું પકડાવીને રવાના કર્યો. મને કે તારું સોગઠું જો સોગઠું, પોલીસ થવાને લાયક નથી, હાલતો તા.
તો પછી ખેતરમાં દાડિયું કર.
તે જાઉં છું ને રૂપાબેનના ખેતરમાં કાપણી કરું, વાવણી કરું, પણ દાડિયું કરવામાં એક દીદી ભૂખ ભાંગે. હા, પણ એની કરતા આ જો
હે, આ ડબલું હેનું છે?
ડબલું? હાવ ડબલા જેવી છો અને ડબલું કે હું કઈ લોટે જવા નીકળ્યો છું? અરે આ તો કેમેરા છે, આમાં ફોટું પડે, ફોટું.
ફોટું? તો પછી મારું ફોટું પાડ ને.
હવે આમાં ધોકા જેવી લાગે. હાલ પાવલી કાઢ એટલે ફોટો પાડું.
પાવલી? પણ પાવલી તો મારી પાસે નથી, પછી આપી દઈશ.
હે? હાલ હાલ, બોણીના ટાઈમે ઉધાર ધંધો, હાલતી થા હાલતી.
એવું હું કરસ? મારું ફોટું પાડ ને.
ખોટી કરવા મને, એક તો ઉશીના પૈસા મળતા નથી, ધંધો થતો નથી, પછી પેટમાં પેટલા જ બોલશે.
તે રોયા, તને જોઈને આખું ગામ તો મોઢું હંતાડે છે, પછી ધંધો થશે કેમનો?
હા, <laughs> અરે ભલે ને મોઢું હંતાડે, પણ જોજે ને એક દિવસ હું વઢવાણમાંથી સુરેન્દ્રનગર ન થઈ જાઉં ને તો મારું નામ નાથિયો નહીં.
રૂપલી, એ રૂપલી, કઈ ભાળી ગઈ છો? તે મોરલા ટાંકવા બેઠી છો?
અરે ભાળી તો શું જાય, પણ તારા જેવીને ભળાવા થયો. લાવ મોરલા ટપકાવી દઉં.
રૂપલી, એમ કે ને કે મેવાતના કોઈ મોટિયારના મનના મોરલા ઉડાડવા ધાર્યા છે?
હા, મોરલા હોય તો ઉડે ને, આ મોર તો શું હોલાય ઉડતા નથી.
હા રે, મેવાસમાં પાણીદાર મોટિયાર સેજ ક્યાં? આખો જન્મારો કુંવારી રહેશે અને માએ મોંઘેરો હીરો જણ્યો છે તે બાપ ગળે બાંધીને ફરશે.
હજી કોની વાત કરે છે?
હવે આખું ગામ કરે છે એની, બીજા કોની? આ હેડમ્બો થઈ છે ને તોય બાપ હોમણની તળાઈમાં ઊંઘે છે. પાછા બાઈ સાહેબના લખણ બહુ હારા ને.
એ વાલી ડોશી, કાકી તો રોજ આમ ભસ્યા કરે છે, પણ તું શું જાણી જોઈને ખણખોત કરે છે? કઈ કામ ધંધો નથી?
ના ના, એ તો અમથી વાતમાં.
ને તું એ કાન ખોલીને સાંભળી લે કાકી, મારે માટે જો એલફેલ બોલી છે તો ગલચી પકડીને લોહી પી જઈશ.
તારું નામ કોણ લેશે મારી બલારાત?
તો બેઠી બેઠી કોને ભસ્યા કરતી હતી?
તને તો ગામ આખું વાત કરે છે એ બસે જેવું જ લાગતું હશે.
ગામ ગામ શું વાતો કરે છે?
ગામ તો જુએ જ કે નખો દિવસે તો નખો દિવસ કે ને.
ગામ કે કે ન કે, પણ હું જાણું છું તમારે ધણી ધણિયાનીને નખો દ્યો ખાવું છે. ક્યારે હું પૈણીને સાસરે જાઉં એની જ તમે વાટ જુઓ છો. પણ સાંભળી લે કાકી, જરૂર પડશે તો હું કુંવારી રહીશ ને કાં તો એવા તેજીલા તોખારનો હાથ ઝાલીશ કે જે ઘર જમાઈ રહેવાનું કબૂલ કરશે.
ઘર જમાઈ?
હા હા, ઘર જમાઈ. તમે આકાશ પાતાળ એક કરશો તોય આ ઘરની એકેય વસ્તુ તમે પામવાના નથી, સમજા?
ઓહો, લલુડી તો એવી ચલાવે છે તને એના કાકાની કોસ.
ચોર, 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 પકડો ને સાધુ.
અરે ચોર, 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 મારી દાગીનાની પેટી લાવ, મારી દાગીનાની પેટી. હા, ચોર, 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 મારી દાગીનાની પેટી, ચોર, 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 પકડો ચોર, ચોર સાહેબ, ચોર, ચોર સાહેબ, ચોર, મારી દાગીનાની પેટી આ બાજુ ગયો સાહેબ, મારી દાગીનાની પેટી આ બાજુ સાહેબ, ચોર આ બાજુ, આ બાજુ સાહેબ,
મગના, એ બાજુ ક્યાં જાય છે ચોર? આમ ભાઈ તું પકડે ને.
હા, પકડું છું.
એલા એની માથે ક્યાં ચડી બેઠો પણ?
આ જુઓ તો ખાટલા નીચે કદાચ હોય. આ કઈ ગયો?
હા, એ ક્યાં ગયો? એ મગના, એ ભાઈ ગો, દોડ એની વાંહે.
હા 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 હા, પકડું છું, પકડું છું.
હા, પકડ.
ક્યાં ગયો?
આ બાજુ ગયો છે સાહેબ, જલ્દી ચાલો સાહેબ.
એલા છેલાજી, તું વચ્ચેથી આખો રે ને પણ હવે. હા,
આ ઉભા રહો, ઉભા રહો, જોવા દે, જોવા દે. ક્યાં ગયો, ક્યાં ગયો?
ક્યાં જાય? એલા ઓલી બાજુ જાય.
અહીંયા નથી.
એ મગના, આ છેલાજીના દાગીના ઉતારી લે, ચોર ચોરી જાય.
હાજી હાજી, લાવ લાવ લાવ
અરે અરે, પણ મારા દાગીના શા માટે સાહેબ?
આપી દે ને ભાઈ તું.
લાવ.
મારા દાગીના આ બાજુ, આ બાજુ.
સાહેબ, પેલી બાજુ ગયો છે.
હા, એ બાજુ. દોડ.
પકડો, પકડો.